લેખક ગોવિંદી કણઝારિયાના નમસ્કાર. મિત્રો, ચુનાવ કે દરમિયાન આપણે વચન આપતા નેતાઓને ઓળખવાનો સમય આવી ગયો છે. આ નેતાઓ માત્ર ને માત્ર આપણે વચનો આપે છે, જીતી ગયા પછી 5 વર્ષ દરમિયાન જે એને વચન ઉપર કામ કરવું જોઈએ એ નથી કરતા. એની જગ્યાએ પૂંજીપતિઓ, ઉદ્યોગપતિઓ, પૈસાવાળાઓ એની બધાની લોનું ખાલસા કરી નાખે છે, યાની કે માફ કરી દે છે. કાયદા અને કાનૂન, આ કાયદો કાનૂન 2014 પછી જ બનાવેલમાં આવેલ છે. એની પહેલાંની જેટલી સરકારો હતી એ તમામ પૈસા ઉઘરાવી લેતા હતા. આ ખાલસા કરીને મોંઘવારીના જે ડોઝ આપે છે આપણે સોયથી કરી અને ટોચ સુધીના, એ બહુ સમજવાની જરૂર છે. અને આમ આપણી પ્રાથમિક સુવિધાઓ ભૂલાવવા માટે જે કંઈ પણ ષડયંત્ર રચે છે શાસક પક્ષ અને એના મળતિયાઓ, ઓળખવાની જરૂર છે. મતલબ તમે સમજો છો, સોયથી કરી અને ટોચ સુધીના તમામે મોંઘવારીના ભાવ કઈ સરકારમાં વધ્યા છે, ભાવ વધ્યા પછી તમારી આવક વધી કે ઘટી એ ખાસ જુઓ. આ મળતિયાઓને ઓળખવાનો સમય નજીક છે અને ખાસ કરીને ચુનાવ સમય દરમિયાન જે વચન આપવામાં આવે એ કાયદો બનાવવામાં આવે અને એ કાયદો ચૂંટી ગયા પછી એ સરકારને ફરજિયાત નિભાવવાનો રહે. આપનો સૌનો શુભચિંતક. નમસ્કાર.